ભગવાન શ્રી કૃષ્ણની લીલા તો અપરંપાર છે. આજે મેળવીશું શ્રી કૃષ્ણની કૃપા અને દર્શન કરીશું અમદાવાદના નરોડા વિસ્તારના કૃષ્ણનગરમાં આવેલ રાધે કૃષ્ણ મંદિરના. આ મંદિર એટલું પૌરાણિક અને પ્રસિદ્ધ છે કે આ મંદિરના નામ પરથી જ આ વિસ્તારનું નામ કૃષ્ણનગર રાખવામાં આવ્યું. આ મંદિર પર ભક્તોને અપાર આસ્થા રહેલી છે. તો આવો દર્શન કરીએ અને કરીએ શ્રી કૃષ્ણની ઉપાસના. અમદાવાદના કૃષ્ણનગરમાં આવેલ છે ખૂબ જ સુંદર રાધે કૃષ્ણ મંદિર, જે ખૂબ જ પ્રતિષ્ઠિત કૃષ્ણધામ છે. આ મંદિરનું નિર્માણ વર્ષ 1978માં કરવામાં આવ્યું હતું. આ મંદિર એટલું પ્રસિદ્ધ અને પ્રચલિત છે કે નરોડામાં આવેલ વિસ્તાર કૃષ્ણનગર તરીકે જ ઓળખાવા લાગ્યું છે. આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં દરેક ધર્મ અને જ્ઞાતિના લોકોને ધ્યાનમાં રાખીને જુદા જુદા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આપના મંદિરમાં રાધા કૃષ્ણની સાથે મા અંબા, દેવોના દેવ Mahadev, સાંઈ બાબા, ઝૂલેલાલ, સ્વામિનારાયણ, ગુરુ નાનક, શીતળા માતા, બળિયાદેવ, હનુમાનજીની પ્રતિમાના પણ દર્શન થાય છે. એટલે કે એક જ મંદિરમાં આપને બધા જ દેવી દેવતાઓ જોવા મળે છે.
આ મંદિરની ખાસ અગત્યતા એટલી છે કે માતાજી, રાધાકૃષ્ણના બધા દેવો, બધા ધર્મના દેવો અહીં આગળ બધા બેઠેલા છે. માતાજી પ્રત્યક્ષ છે. લોકો એની બહુ જ ઘણી આસ્થા રાખી અને જાય છે અને કામ પતે છે. રાધાકૃષ્ણ પ્રત્યક્ષ છે. મંદિરની મૂર્તિની અંદર જીવ છે.
ભગવાન કૃષ્ણ આ મંદિરમાં રાધાજી સાથે બિરાજિત અને વાસણી ધારણ કરેલ છે. આ મંદિરમાં બિરાજમાન રાધા કૃષ્ણની મૂર્તિ ખાસ જયપુરથી તૈયાર કરાવવામાં આવી હતી અને અમદાવાદના કૃષ્ણનગરના મંદિરમાં સ્થાપિત કરવામાં આવી હતી. આસપાસ રહેતા તમામ રહેવાસીઓ પર ભગવાન કૃષ્ણના આ ધામ પર ખૂબ જ આસ્થા છે અને ભગવાન કૃષ્ણ તેમની દરેક મનોકામના પૂર્ણ કરશે તેવા વિશ્વાસ સાથે આ મંદિરમાં દર્શન કરવા આવે છે. આ ઉપરાંત આ મંદિરના નિર્માણ માટે ત્યાંના જ સ્થાનિકો દ્વારા ફંડ ભેગું કરીને સાથ સહકાર આપવામાં આવ્યો. આ મંદિરમાં દરેક તહેવારની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, તો ભક્તો પોતાની શક્તિ અનુસાર આ મંદિરમાં દાન પણ કરે છે.
30 વર્ષથી આ મંદિરે બેસીએ છીએ, ભજન કીર્તન કરીએ છીએ. મંદિરના ટ્રસ્ટીઓ ખૂબ સાથ સહકાર આપે છે અને દરેકે દરેક તહેવારો ઉજવાતા હોય, દરેકે દરેક તહેવાર ઉજવાય છે, ખૂબ આનંદથી ઉજવવામાં આવે છે અને ખર્ચો પણ એ લોકો બહુ જ સરસ કરે છે.
રાધાકૃષ્ણ મંદિર ઉપરથી જ અમારા કૃષ્ણનગરનું નામ કૃષ્ણનગર પડ્યું છે. અને રાધાકૃષ્ણ મંદિરની અંદર રાધાકૃષ્ણ મંદિર એટલે શું કહેવાય છે અને ક્યાંથી ને ક્યાંથી લોકો દર્શન કરવા આવે.
આ મંદિરમાં ભક્તોની સાથે સાથે અનેક ભજન મંડળીઓ પણ નિત્ય સવારે 2 કલાક ભજન કરવા પધારે છે અને કૃષ્ણ ભક્તિમાં લીન થઈ જાય છે. તો ભજન મંડળીઓની મહિલાઓ જાણે પોતે ગોપીઓ હોય તે રીતે નૃત્ય કરીને કૃષ્ણ ભક્તિ કરે છે. આમ તો ભગવાન વિષ્ણુએ અત્યાર સુધી 23 અવતાર ધારણ કર્યા છે. આ બધા જ અવતારોની અંદર તેમનો મહત્વનો અવતાર શ્રી કૃષ્ણનો છે અને તેથી જ ભક્તો શ્રી કૃષ્ણના દર્શન કરીને ધન્ય બની જાય છે. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.